અમથાની હજુ શું બે વાગી ગયા, મારો મોડું થવાનું છે. કાંઈ કાંઈ ચા પીને નીકળી જવું છે. રાજગરો સારો છે હો, પેલું હતું કોઈ નહીં. હું આ તાણે હવે મસ્ત થઈ ગયો. કવે હારા દેખો જેમ સીધે ખાતર બાતર નાખીને પાય કે નહીં પાય, મોડું થઈ જાય, મને ચા પીને નીકળી જવાય દઉં. અમથાઈ, એ અમથાઈ, અમથાઈ, ઉઠો કે ઉઠો,
હા હા મા મા મહા મા ઓહો વાત આવો આવો.
ઉઠો કે હું છું, હું છું. ઓવે ઓવે
એ શું મારે તો પાકડી ફેદાઈ ગઈ
વીસ આપો થોડી તો તમે હોભળી નહીં.
તો મને ઊંઝો હતો.
ઊંચા થાય શાંતિ.
હવે તેમ તો લ્યો ફેરથી રોમ રોમ. એ તો ઊંઘમાં રોમ રોમ કર્યા હતા. રેડી છે?
હો
તેમ અત્યારે ભૂલા પડ્યા?
જો એની બેગમાં જોતો કે કીધું કોઈ જાતા આવું
હવે જો તમે પાણી બદલાવ્યું છે, હું તો ઊંઘું
પલ્લાવન. હવે હું તો મહેમાન છું, મારે ના પલ્લાવાય.
કરી આવ્યો ભાઈ. બે હતા હું ઉભા ભરી લાવું તા.
મારા ઓળખ્યા ગટુ મોનતા નહીં, મન કોમ પડાય. દવા કઈ નાખવા જોવાની જો હમણાં.
લ્યો
એટલે આ પાણી ભરીને આયા તમે તો
કેમ પીરો કે લાઈટ છે નહીં મારા અહીંયા પાણી કોઈ રાખજો આમ થોડું. ઓહો વાતે પાણી જ રાખ્યું નહીં તમે.
ઘરનો બોર તો છે લે તમારે
ઘરનો બોરવો આ તો હું પાણી ભરી લે એટલે થોડું પાણી રાખવું પડે.
તો આવજો ચકલી હતી.
એટલે ભરતા હવે સોના મના જોડો
એટલે મન તો કોમ ભળાવો.
પાણી જ આપવું પડે હવે તો ને હવે એટલું કરો. હા તમને ભાઈ હું બીજું
ઓ તારી ગટુ.
આજ તો મહેમાન આયા છે ને, મહેમાન ને આ તો શરમ શરમ કોમ કરાવું બધું. આજ તો દાડો મને આરામ મળે ને તો બસ. કાલ તો પછી તો જોઈ જા કાલનું એ. તો મહેમાન ને આજ તો પાકડી બોધવા છે પેલી નવડી મહેમાન કે પાકડી બોધતા નહીં. રેડી. હવે વાત ચમ આયા તા તમે
હા કીધું ના લે બેંકમાં ગયો તો બેંકમાં એટલે થોડા પૈસા પડવા હતા કે તે અંગૂઠો મારે આવતો નહીં, પાછી ભરીને ઉપાડવા હતા તે ચેક જ પેલા આવી થઈ રહ્યા હતા.
તો બેંકમાં ચમ? ઓવે ઓવે. હા તમારે તો અમે તો નસીબમાં તો પેલું હોય જ.
શું હોય?
તમે છે ને હવે મને કોઈ કેવું નહીં તમારે હવે
હા
તમે તો તમે શું કરો ખબર? થોડો ચા મિલ આવો.
ત્યાં મેલો ને હવે તમારા ઘરમાં ચા ખોડજી કે ચો પડ્યું મને ખબર નહીં.
ચા પીવાનો ટાઈમ નહીં ગયો. હશે હશે જો તો કે મારા ડોશી ઘેર નહીં એટલે મને તો ચા મિલતા આવડતું નહીં.
ડોશી જોઈ ગઈ વળી
ડોશી જી એન પિયર એન પિયર જી
કેમ આ તારીખ થચવાણી
ઓવે એમ ના જાય કોઈ
કોઈ વિવાહ બીવાહ કોઈ ના નહીં તો ચેમ જશે?
એ તો જવું પડે વાત કરો ડોશી તો.
ઓહો,
એટલે હું એકલો ઘેર છું. આવડતો મિલ્યા કે મને તો ચા મિલતો નહીં આવડતો. ભાઈ ભે કાઢીને કોઈ દીજી.
બટાકા બટાકા કાઢે કે નહીં કાઢે?
બેઠક બેઠક કોઈ કાઢે નહીં હાલતો.
હા, જે હાલવો એ હાલજો રે દહ કટ્ટર દહ
કેટલા ઓવે તમને તો હાલવા દે છે ને બધા માર કટા હોય.
એટલે કરના તો વળી હાલવું પડે એમાં તો શું નવું.
હા જો બટાકા જો ખબર પડે તમે
અરે મને તો ચાડો
તમે જોખી જોખી
શું આમ તો તમે કોક દાડો આવે એમાં કોમ ભળાય ભળાય કરો છો.
મન જો તને ચા મિલતા આવડે, તમને ચા મિલતા આવડે. તમે તો ભાઈ તમે તમારા પેલા શું કહેવાય ડોશીના પિત્તળે ખાઈને હને છો એટલે ચા મિલતા તમને તો આવડે, બધું આવડે. તમે તો રોટલા આવડતું છે ને
હવે રોજે તો ચોથી આવડે. હું હમણાં મહિનો છે હોય રિક્ષામાં જતો હતો તાણે વેલણ કોણ છોડતું હતું તમને?
તમે તમે હા એ તો વેલણ તો એ તો એવો તો પાળી પાઈ વાત થઈ ગયા ત્યાં જ હું એને પિયર ના મિલ દીધી હતા.
કોણ છોડતું હતું એમ કહો? હવે તેમ જ મેલી જ જાય.
હું હવે તાર તમે હમણાં રોટલા કરો ને હું ચોપડા બનાવી ગયો. હાલ તો તમે ચા મિલ આવો છો. તમને આવડે ને રોટલા કરતા?
નહીં આવડતું ચોય ખાવું હોય તો કોને કોઈ નહીં.
તો તમે ચા તો મિલ આવો તાર
એટલે તમે એક તો નહીં મોનો એમ.
તો મિલ આવો, હું ઊંઘું હોય
મારી મસાલો ચલો નાખો,
ચિયો એટલે મારો મસાલો નહીં હોય ને ચાનો મસાલો એ પડ્યો છે.
મારી મસાલો સારો હાડો કિલો નાખો કરો.
તમે જેટલો નાખો એટલો નાખજો. અમે માર ખાય છો મરી મસાલા કાળા મરી મસાલા ચા બધું પડ્યું છે હાકરી તો તમે ચા મિલશો અને દૂધે નહીં કાળો મિલીને આવતા. મારે ખાલી પીવો જ છે એટલે પોતા ઊંઝો. આ તો મહેમાન આવ્યા છે પણ મહેમાન હું હમણાં પૈસા આલતા હોય જોઈ છે એટલે જે વાત વાત મિલજો મિલજો એ સુલા પર મિલજો બા ગેસ બીજો નહીં આપણે અહીંયા.
એટલે કોણ થઈ રહી છે, કોણ થઈ રહી છે
હા તો જાજે પેલા પેલા મોહનભાઈ ની કે ખોટ લેતા આવજો.
એ મોહનભાઈ કોઈ ના આલે તારું છે નહીં.
એટલે જા જો કે આલસી
મોહનભાઈ ને ચો ઓળખું હું તમે એ ચો
ચમ નહીં ઓળખતા? એટલે તમે હમણાં આવતા રહો વસમાં ઘર આવે ખબર છે?
ઓવે
પેલો કાળિયો ઓટો રહ્યો ને
ઓવે લ્યા ઓળશો.
પેલો કોઈ એને કોઈ શક નહીં લેતો હીરો હીરો મોહનભા
એટલે હજી પૈણા નહીં કે શું?
નહીં પૈણાયો ઓટો છે જિંદગી ઓટો રખડવાનો છે.
તો અમે વોટ જ રહેવાનો.
તમારા ભાઈ હગું હોય કરાવ તને.
હું શું લ્યા કરાવું?
આ તો હોય જ કેવું કરાવો બાપડે હારો એમ તો ઘર ને બધું એમ તો સારું છે.
ના ના એ તો વાત બરોબર છે, પણ એ કીધું ખોટ નહીં ને.
હા તો તને લેતા આવ એની જો કે
ના ના હું જાતો છું વળી મને ઓળખી ના
કેટલી પડી આમ તો પડી ગઈ એમ તો
ના એટલે બે દોણા પડ્યા છે.
બે તો ખચરી નાખી દેજો.
ડબ્બો વળી તો તો મજે ખોતરીને બધું નાખવું પડે જે હોય.
હા ખોતરી નાખી દે પણ ચા ચો મસ્ત બનાવે છે કીધું.
શું શું નાખવાનું ચામાં?
તમારે જે નાખવું એ નાખજો ને. કોરો ચા નાખવાનો વળી ચાનો મસાલો નાખવાનો.
હળદર ને સેત કરી ને.
એ તો ના નાખાય બે બે હોય કાઢજો.
હા
કોટ ના હોય લેતા આવો કીધા.
ના જાય તો એટલા તો થઈ રહ્યા આપડે બે.
એવું છે? હા, અમે હવે ડોશી ઘેર નહીં એટલે કોમ કરાવું બધું. હું અમે હું જિંદગીથી કોમ કરતો હેડે, પણ આ તો ડોશી ઘેર નહીં અને મહેમાન ને બે આ તો જો કોમ કરી નાખો બધું. બારે કોમ કરવું નહીં, મહેમાન ભાઈ બધું કોમ કરાવું છે. મને તો ઊંઘવા જેવા થાચો પાચો ઘડીક વાર. હા, મહેમાન ચા મિલીને આવે એટલે ગળા.
સમજાય લે ત્યાં.
હા, વાત બે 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 ચો ચા મિલીને આયા છો?
મસ્ત.
એવું છે? બસ આમ લેજો થોડો. હા, એમ
બસ.
તે વાત ત્યાં તમે બહુ ગરમ કરીને આયા છો તો આ લ્યો, આ તો આવ ટાટો એમ છે.
હે કેમ? એટલે આ તો ગરમ તો કમ્પ્લીટ હતો, પણ ફ્રીજમાં મેલો, કીધું જીભ બળી જાય એના કરતા થોડોક ઠંડો કરી નાખ.
હા, ના કીધું વહીં ને આવે છે ચૂલા ઉપર ચા મેલો તો ગરમ જ નાખ્યો. હમ તે વાત તમે શું નાખ્યું?
પીલા
મેઠું નાખ્યું? શું નાખ્યું તમે?
મીઠું જ નાખવું પડે છે.
ત્યાં ચેવો ચા છે મેઠું તોડી દેજો, મને તો મોટો બગાડ. તને શું કહું હવે, આટલા વાણ ધોઈ નાખો ને.
હા, એટલે નોકર બીજા રાખ્યા હોય, પગાર બગાર આલો છો?
નોકરની વાત ચાલે, તમે મહેમાન નહીં, મારા મહેમાન છો, ધોઈ નાખો કે મારા ડોશી કેમ નહીં.
ડોશીને તો લઈ આવો છો જી મોહણ, મારે શું લ્યા દેવા
એ મહેમાન છો, આવું નથી બોલો, ડોશી મોહન સમજાય એટલે
બધુંય ક ભાઈ, નોકર બીજા નહીં રાખ્યા હોય, કોમ કરો.
તો આવું તારા તને કોમ તો કરવું પડે થોડું.
જોઈ નાખશે ભાઈ,
માર ભાઈ એટલું કામ કરો ભાઈ, આપણે બીજું કશું કામ નહીં.
અમારી આવો પછી ખબર પડે.
સારું, મજા પડી મજા પડી. આ તો વાહણ ધોવા વાત મજા પડી એવું લાગે. ચાય મેલી લઈને આયા માર ઓલે હમણાં સોણ ભરવરાવું જો ને તમે વાત તો પણ મહેમાન ગત એવી કરાવરાવું હોય એમ તો હમણાં હાથે રોટલા કરાવરાવું. વાત
હા,
તો જો દાગ ના રહેવા જોવે ના ડોશી બોલતી આવીને કે ચમ કાકુ દાગ પડ્યો આમ કેવી તો આમ
મારે તો શું છે તમારે આખો દાડો
અત્યારે મેં આમ વાહન કેવો મસ્ત હતો,
જોયેલા કમ્પ્લીટ.
કમ્પ્લીટ થયો ને આમ ચો આમ ચગવા જોવી.
હવ તોળા કઈ જાય છે?
હા, તમે કે ડોશી ખબર ના પડી જોઈએ કે વહીને આમ વાહન પેલા નહીં કરે. અને હવે શું કહું, એક કામ કરજો, આટલું કોમ છે વધારે નહીં, આમ કરશો ને?
હા, શું શું કોમ છે? પણ પણ બોલો ખરી.
ના ના પાડતા
હવે સુનસત ફાટો ને હવે
પેલા ઢોરણ પોટલા પાછા કરી આવજો.
તમે શું
આમ માર ભાઈ એટલું કામ કરો કે મેં ડોશી ઘેર નહીં,
લ્યો તમે કઈ નાખો હેડો.
આમ કરશો ને નક્કી?
હવ
હવે
લ્યા ગટુ મારો છે, કોમ ભળાઈ ભળાઈ કરે છે, શું કરવું? નીકળવું જ પડશે કોક કરીને.
વાત સારે નાખી દેજો.
હા હા છગનજી, ઓય હો શાંત.
હા, શું કરો રા? લે આવો, સારું છે? કેમ પોતલા પાછા કરો?
એટલે આ નહીં પેલો ઘટિયો મારો જો કોમ ભળાય ભળાય કરે હે.
હા, ચા પડ્યા જો કોણ વાત.
હમણાં ડોશી ના જ કીધું થોડું કોમ કરો ને, કીધું લાવો તાણ.
હા, લડો એ બેહા કાઢી બે જણા. આ સોમ પડી
દોડ ઈયન અમારી આ બાયડો જો ઈયન
અમદાઈ, એ અમદાઈ, તમે તો ઊંઘના ગાડા કાઢો છો ને આ બા મહેમાન કોમ કરી એકલા ઉભા તો ઉભા હો, શરમ આગ નહીં આવતી લગા.
ઉઠ્યો કે નેચો હુઈ ગયો.
સગનજી આવો બેહો.
આયા કે મહેમાન જોડે કોમ કરાવો છો?
વાત હે પેલું સોનભાઈ
ઓવે લે,
અલ્યા
સંન્યાસી
ઓવે
હજી તો કોમ ભણાય તો તું આમ લાદ આ તો મહેમાન જોડે કોમ કરાવાય?
ચમ તમે એમાં મારા છે, એમાં તમારે શું પેલું આવે હોટલ?
ઓ તમારે એકલા નહીં, મહેમાન તો અમારે હગો વાળું થાય નહીં થતું એમની વાત કરો છો.
તમારે એટલું બધું નહીં થતું, મારે હાથ બહુ પેલા અગાવાલા ખબર છે ને આર્યા તો
ખબર છે તમારે હાડું છે વાત કરો છો. હવે હાડું જોડે કોઈ કોમ ના કરાવવાનું હોય, અમે કજી કરાવતા નહીં, અમારે હાડું આવી લ્યો
તમે ના કરાવવાનું કોમ તો તમે જ ના કરાવો. અમારે તો હાલ ડોશી ઘેર નહીં એટલે અમારે તો કોમ કરાવવું પડે. હું તો એકલો ચાણ કોમ કરી દઉં બધું.
બાર બાર કાઢો છો કોણ તાન?
હા વાત હોય પેલું કોણ ભાઈ માં શું કહો મને લાગતું નહીં ખાઈ મારે હાડી ચોકન
હા ઓવે લ્યા ઓવે તમારે ડોશી શોખન ભાઈ
મારા ડોશીની હાડી ચોકન તો મુજા માતા ચોક ગળા ગળા ઉજી મને વિશ્વાસ છે ગળા ઉજી.
તારે કોમ કર્યું તમે હવે બેહો ને તો
હા હા હા
એ સુધરો આમ સુધરો લગાર પૈસા કોમ અમન શરમ આવે મહેમાન કોમ કરતા હોય તો કોક બહાર નું જાતું હોય પાડે ઓ કે આ તો મહેમાન કોમ કરી છે.
એટલે શું જોતું ખાલી તમારે ડોશી ચોકન તમે કોમ નહીં કરતા તો તમે આ એટલે કોમ કરે વાત કોમ કરવામાં શરમ ના હોય ભાઈ.
અમે ભરા પણ અમે તો પૈસા ઘેર ભરા. ઈ તો ખબર છે ઘેર કોમ કરવાની શરમ ના, બહાર કોમ છે ને એટલે મહેમાન હાસવા પડે.
હા કોઈ નહીં આવતો તો પૂછો.
હવે ગોદડી વાતે ચા પાયા તમને?
ઓવે
ચાય મી મેલ્યો છે
હે લ્યો,
એટલે તમારે મેં નતો આવડતું એટલે હું મેલો.
પણ ચા ના મિલતા આવતો ને તો અમારી લઈને અમે ના ચા પાવાઈએ.
તો પછી ડોશી ની શું કરવા ઠૂંઠમ ગાલી સલાહ કરી તાણી.
આ વાત હાજી બોલી તઈ વાત મન ગમી.
એટલે તમને ડોશી પેલું શું છે?
તો પછી ઓય ચાય મેલતો ને અડધું આટલા બધા ઢોરા ભેગા કર્યા છે તો શું કરવાનું તમારે એકલાનું હોય?
હા તમારે જેવા આવે ભાઈ થોડું કામ કરવું ના
એ એ વાત સમજાઈ તઈ બેહો જડો વાત અમે મારી ચા પીવા.
નહીં વાત તો નહીં આવતા
ના ના છગનજી હવે નહીં
એટલે શું નહીં આવતો ભલા આદમી હેડો ને ચા પીને પાછા આવ જરા.
પણ નથી આવતા. તમે દરજો ને ઘેર સોના મના હમણાં ખોટે ડોશી તમારી તમને ગાલીઓ બોલતી છે.
એટલે બાંધો
જો
એમ તો કોઈ ડૂસી ના કોઈ મહેમાન આવે ને તો ડૂસી કમજોર હાસે મહેમાન.
છગનજી બેહો ને
તો એમ તો સોણ ભરવાનો ટાઈમ થઈ ગયો તમારે.
એ તો પરશે એમાં શું નવાઈ જઈ લ્યો.
હજુ અમારે વાતે ભાઈ હજુ રોટલા કરવાના.
તમે ભરો તમે મહેમાન ન ગુદડું પાડીને બે કે મહેમાન તમે બેહો હું રોટલા કરું.
કોણ
છગનજી તમે બેજો ને કે મૂર્ખો કોમ ભળાય ભળાય કરશે મન તો.
એટલે
એટલે શું એટલે વાતે હું તમે કેટલું કામ પડાય તો વધારે કામ નહીં પડાય.
એ હું શું કહું, ચા પીવા લઈ જુએ હોય તો કેમ મોડા અત્યારે શું છે?
હા ચા પીવા પણ હાલ નહીં, મોડા અમે બે જણા આવો હમણાં મોડા.
હાર તો મોડા આવો રહેવાના છે ને રે.
મારે ચા પીવો હતો થોડા હવે રહેવાના છે.
ના ના છગનજી હેડું અમે.
શી હેડું રહેવાનું છે આજ તો.
એટલે હે કેટલા દાડે આયા છો તમે?
આ તો
મહિનો થઈ ગયો છે કોણ.
તો પછી રો આજનો દાડે
સગજ સગજજી એ રોટલા ખાવાના આજ તો.
એટલે એમ ચો ના પાડે, બે દાણા આવજો.
એ તો રોટલા ખાવા છે, હું આવે બે દાડા ચીડવડ.
આપણે શું કરે છે ખબર હે સગનજી?
હા ઈટા બે દાડા ચેડો
ના ના, અમે બેંકમાં કોમ શું નહીં, ફેર આપવું પડશે.
ઈ તો વળી આવજો, ચો ના પાડી. આજનો દાડે રો પડા, અમે હારે એકલા છે.
હવે સગનજી શું કહું, પેલા મન્યા કાળિયાની હળગુડી હળગુડી લાવી અને શાક બનાવજો મસ્ત જેવું બનાવો આમ શીખવું.
હમ હમ તો વાંધો નહીં, એક નંબર.
અલ્યા એ મોન્યા કાળિયાને મેલો ને ચાલ. હું એક વખત જાતો તો મારો બાઇકમાં ના બિહાર્યો મને.
કેમ તો એમ જ છે તે ના બે આવ્યા હોય એ તો એ તો એ તો તમારે જોવાનું,
ખોટું જ લાગે કે ના લાગે?
દાદા તમને ઓળખતો નહીં હોય.
તમને ઓળખતો નહીં હોય ને બાબડો એ તો સારો છે એમ તો.
ના ના, એમ તો કોક.
એ સગનજી શું કર્યું એને હગાનું મન્યાનું
હા એ તો થઈ
ચોકણ ના
નહીં ખબર. અલ્યા શું શું રોતાણ તમે?
એટલે હું તો હમણાં કીધું વાત કીધું એટલે તો હગું કરાવો બાપડા મોનું.
તમને લાગે
હા ના મને તો નહીં લાગતું.
તો ભાઈ ત્યાં શું કા પૂછ પૂછ કરો છો?
આ આટલી ઉંમરે કીધું હગું કર્યું.
ના થાય,
હા એ ના થાય હગું, ઓટો થઈ તો જિંદગી ઓટો રહેવાનો.
હમણાં જો પૂછતા હતા પણ કોઈ મેળ ના આવ્યો.
હા એવું લાગે મને, તેમ જ હું કીધું તું.
વાત એ શું વાવેતર કર્યું છે?
હવે બસ બટાકા વાયા છે.
બટાકા વાવે?
હોવે.
સારું સારું.
હા વાત મૂળા વાયા લઈ જવા લઈ જાજો.
હા ના ના
અમે વાયા પા મૂળા વાયા ગાજરે વાયા,
ના, અમાર સી એમ
હારે પા એમ તો ખેતીમાં જબર કરે છે.
ખેતીમાં તો આપણે બધું વાવીએ સમજ્યા.
તો બીજા મજૂરી કરાવો છો, વાવો છો, બધું એમાં નહીં ખબર છે.
હા
હા તો તમને એકલો હોલ્યા પાડી ગયા ને બીજાને તો હુંકારા કરતા નહીં.
હોય
શું સવાલ કરો બેઠા બેઠા સગનજી તમે
એમ છે ને સાડા હાસુ કહો વાત કરો,
ઘરના થઈને આવું કરો તમે.
એ તો જે હાસુ એ તો કેવું પડે કે
આ તો હું શું જે કોમ કરે છું ને બીજા તો વાન બોઠા ભરી.
એ વાત હાસી છે.
વાત એક વાત કહું,
હા હા,
સાંજ વાટવા જવાનું છે હવે
તો ડોશીને લાવા કે રીતા નહીં કઉ રહ્યો છું તારનો.
આપણે બે તો,
વાઢિયા જો વાઢિયા બી હોય કોઈ નહીં.
પણ આપણે
એ એ મહેમાન નહીં આવતા ને તમે જો.
તો આપણે ત્રણ જો તમે હેડો કે
ના આપણા તો ઘેરે આઈડિયા.
હા જો તમારે તો તમારા ડોશીના ઘેર પિત્તળે છૂટા આવી જો હવે વાઈટ જોઈને બેઠી જઈ કે ચાણ વચ્ચે કે ચાણ આવીને ચાણ ફોન ભરી તો હડો ઉપડો.
તમે કઈની વાત કરો છો? એ તો પરિચય ઘેર જઈને તમારે ભરવાનું બાકી પડ્યું છે, ભરો ભરો.
એ તો એ તો અમારા મહેમાને પજ જાય હમણાં, એ તો ભરવું પડે વાગર ડોશી હોય નહીં.
એ તો અઠવાડિયા જ ભરો તમે એકલા. ડોજી હોય કે ના હોય કાયમ ભરો છો.
જો તાર હું શું કે.
શું ઘેર જવું હોય એ તો રે
એ રોટલા ખાવાની કયો જો ભલા આદમી.
ના ના, એ તો આયો બે દાડા છે
શું ના ના
હા
ફેર.
એટલે સગનજી એ રોટલા તમે શું બુડા આવું પેલું કરો.
ઈયન એ કીધું ને ઈયન
લેડો તો
એક વાત કહું મહેમાન આવી જાઓ તમે ઉભા તો લ્યા સગનજી એ રોટલા ખો હારું હારું રચી રહ્યા, મારે ખાવાનો થોડો મેળ પડે આજનો દાડો, હું ના કરીને નહીં કર્મ મારે.
શું હારું હારું રોજ છે.
હડો બે હવે
એ સાહેબ બેહો અને રોટલા ખાવા આવજો બે જણા હોજે.
નક્કી
નક્કી નક્કી
અલ્યા હેરા શું કી ખબર કે હોય રોજ કે છગનજી ની બે દાડા રોટલા ખા ખો.
તો પેલા સગનજી એટલે મન્યા કાળિયાની લેતા જો હરગુડી.
તમે ત્યારે આવો ને બે જણા બધું કીધું બનાવું હું.
હારું હવે વાત હડો હવે સારી વાટો.
હા ઊંઘવા દેજો ઘણી વાર.
ઊંઘવું છે તો તો પાંચ મિનિટ આરામ કરજે ને પૈસા લેટા જવાનું છે નક્કી.
તમે સાઈડ નાખો પરી એટલે હેડો.
હા, તે મારે તો હાથ દુખે હવારાનો, શું કરું કેજે.
તો દવાખાને જો
હાથ દવાખાને પણ જવું પણ હાથ દુખે જબ્બર, તેમાં તેમાં કશું કામ નહીં કરી ગયા તો.
લાવ મટાડી આલું, લાવ મટાડી
નહીં એમ તો નહીં, એમ તો એટલો બધો નહીં દુખતો.
મટી જા મટી જા. હું એમ તો કારીગર છું.
એવું છે?
મેલો હાથ માં
આ વાત એ તો એમ તો વધારે દુખાય નહીં, એમ તો
બારો બારો ઈ એક દો ના હાડે કશું ના થાય.
કોઈ ના થાય એમ તો વાત વાત હો.
મટી ગયું
જો મસ્ત ફટાકો પડ્યો તો આ તો છૂટો થઈ ગયો.
તો પછી તાણે
લડો તો તમે એડજસ્ટ સાઈડ બેઠા
વાઢિયા વાઢિયા બી ના કોઈ નહીં.
હાડો ખાડો કે
ના હું નહીં આવવાનું જગ, મારે હવે મોડું થાય છે.
લડો તો સગનજીની રોટલા ખાવા
લડો
હાડો. એટલે મારે સંપલ કયો લઈ ગયો હોય છે? સંપલ જોજો રાખ જરા. લડો હળવાડા. લે તમારે સંપલ આવી ગયો.
આ પેલા કઈ ચો ગોતો છો
એટલે મારે તો મગજ નહીં. લડો સગનજીએ જવું છે.
હોય
લડો
ચલો બા ઓય મમ થઈને એ ગયો તો.
હોય તો જ્યાં તા આમ થઈ ને તો કોણ આવ્યું?
ઓય મહેમાન આયા હતા કે કીધું રોમ રોમ કરતા વાત થઈ.
એને આઢું આયા ચાણી આયા કેમ
ઓય હમણાં આ પણ મરો છે બા, આપણા હવારનું કામ કરાવી વાત કંટાળી ગયા, ઘેર જાવ જાવ કરી.
અંકુટ કોમ કરાવે?
આમ થઈ ઈયન ડોશી ચો ઘેર છે, બારે બાર કાઢી છે તો પછી.
એટલે હોય ડોશી તો નહીં કે
અને હું વળી રોટલાનું કઈ ના આવ્યો, મારે કોમ આવી, હું તો મારે હારે હેડ્યો છું.
તમારે હારે તો અને તો રોટલા
હોવે રોટલા હવે કીધું જ છે, પણ લગભગ તો ઈરાન નહીં આવી, પછી કોઈ કહેતો નહીં, આવશી તો હવે તો ફોન કરશી મને.
એવું છે હેડો, એવું છે મારે ઘેર કે પણ એ તો તમે કીધું છે ભેગા થાય કે ના હું એ જઉં છું કોમ છે મારે.
હોવે સારું હા.
તો સારું હટાવી પડશે મને નક્કી.
ભલે
અમથાજી
ચાલુ બા
ઓ ચલું બા
બે આટું ચો હેડ્યા હવારા વચાણી આયા હવારામાં આયા બરાબર.
શાંતિ હવારમાં આવ્યો હોવે
ત્યાં પાણી કરે કી મકા હેડે
હવ ચા પોણે. હવે છગનજી ની જ એ કઈ ગયા રોટલા ખાવાનું.
એટલે નહીં ખાવ બોર નહીં આખે બોર જ ખાવાના છોકરા પેલા આઠું આવ્યો કોઈ ખવરાયો કોઈ ખવરાય નહીં ખવરાય
ખવરાયું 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 વાત એ.
આ છગનજી ની રોટલા ખા. હા
એટલે તનુભાઈ અમે શું લે મારી આબરૂ કાઢો છો
તારી અમે આબરૂ જાય એવી જ છે, તું અમે એવો જ છી.
એટલે પણ બંધ થઈ જાઓ કે એટલે ખવડાવું ભાઈ તમે જે શું ખાવ કહેજો મને, શું ખાવું તમારે?
હમ મોહન હોવે
મોહન લેડો તમે બનાવો, હું વસ્તુ લાવું.
સારું હારું હો પછી ફોન તો કરવું પડે.
હા શું? હા તો બંધ થઈ જાઓ.
એટલે આ હું શું ખબર, અમે બે જણા હોય મુસોન પાછું કરતો અને છગનજી આયા તે હારે મારો જો ઘડીક ચા મેલાવે ને બધું માર જોડે ટોપું કરો રાખો.
અને જગનજી રોટ ઉભા રહો, વાત તો હબળો પૂરી.
લ્યા તને કોઈ ખબર પડે કે નહીં પડતી?
છગનજી રોટલાનું કે પેલું કરીને ગયા એટલે હું કીધું ના હવે મારે રોટલા ખાવા નહીં, હું ઘેર છું. એટલે હારો કહે કે રોકી બે દાડા કે મારે એ રોટલા ખાવા પડે તમારા ઘરે, પણ હવે રોટલા ખાવા લઈને હેડ્યો.
ઘેર નહીં ખબર કે બીજાને રોટલા ખોઈ
ચાલુ બાબા તો પણ દાડા સગનજી કે હું રોટલા ખવડાવું.
છે. સાગનજી શું કરે? સાગનજી ને હારે જ હાલ એ કોઈ કોમ આવ્યું
ચાલ તે ના હોય હાલ તાર બાબા મારા અહીંયા આવીને ગયા.
હાલ મને ભેગા છે, હું હાલ જ ભેગો થઈને આવ્યો.
એવું છે?
હોવે
એટલે સગનજી તો આવું જૂઠું જ ના બોલું તો.
ના ચલો બા કઈ તો જ્યાં હતા વળી, આ તો કદાચ કોમ હોય તો જાય હોય,
એ તો મને શી એ તો આ લેટવો હંગાત હોય એટલે બધા સર્જી જ જોઈએ.
એ વાત સાચી.
ચાલુ ભાઈ એમ તો હા.
અને તમે શું મહિને મહિને સોણ ભરવા આવો છો?
એટલે સોન ભરવા નહીં આવતા અને હું બેંકમાં જતો કીધું જાતા આવું.
બેંકમાં જ્યાં કેટલા લઈને આવ્યા બેંકમાં?
કોઈ નહીં, પેલા ચેક જ પટી ગયા હતા પાવતી ભરવાના.
આ ચાલુ ભાઈ કાલ તમે શું કરો?
એવું હતું? શું હતું?
તમારે ગાડી નવરી હતી?
હોય
કાલ ડોસી લેવા જાવ મારે.
ડોશી નહીં લાવી આપણે ડાયરેક્ટ.
એટલે આ ડોશીને મોહાણામ ખાલી યાર ઠૂંઠમ જાય હોય પાછી આવતી નહીં. અને આ ઢોરા કેટલા ભેગા કરે કીધું મેં
પણ ગાડી ખાલી જોવે મારે.
ડોશી તો તું તાર આઠું બે જાજો હવે હાથથી રોવા.
મેલ
ચાલ મેં કાલ લેવા જવાનું છે વાત કરો છો એ તો કોમ હોય ના જાય.
ચારની મેલી છે
અને ઢોરા મેલ પર માથાણ અમને મરી જાય આટલું કામ કર્યા
આ તો
તમાર ડોશી મર્યા ના કરતા વાની મરી હોત તો સારું હતું.
એટલે મારી ડોસી મહિના આપી તમારે એમ ખબર તો બે બે મારી ડોસી મરી હોય, ડોસી મરી ચાંદની વાત ના તો ડોસી હારી છે બાપડી આમ તો
તો શું ચારની પિયર બેઠી છે તમને ખબર?
તો.
ચો ચાંદની બેઠી છે, મહિનો નહીં ગયો હજુ.
એટલે આ ચલુભા કોઈ નતું, હું એક દાડો રિક્ષામાં આવતો અને કોક વાન વેલણ છોડ્યું રેહણે બેઠી છે.
એવું છે એમ?
હોય
અમે આ વેલણ કોઈ દાવના છીએ.
ચો વેનન ગાધા છે વાત આવું જૂઠું મત બોલો તમે.
હવે તમારે હાળી ક્યાંથી છે?
બેસ ને હવે દોઢ ફૂટિયા તું
હેડો ચો જોશો હવે?
સગનજી નહીં.
સાગનજી ના ને અમારે ઘેર હેડો હવે ચા પાણી કરવા.
લડો
ના ના હવે ઘેર તું હવે તમારે ઘેર તો ચેવડી ના આવું.
ચા પીને આવજો રે હેડો.
ચાલુ બા, હા રોટલા કરતા તમે બે આવો.
રોટ
વન તો નહીં લઈ જાવ પાછો વાળો
રોટલા મારા નહીં ખવડાવ.
કેમ મને તો ખબર આવે.
તમારે ઘેર રોતો એટલે હું એ ખાવા આવું આજનો દાડો.
સારું
લડો જો તમે
હેડો
જોઈ આવાજ નહીં આવું મારે તો સારી વાત રહી.
ચા પાણી નહીં કરવા તો વાઢો તો તો વાસ્તે રોટલા ના કરતા હવે ખાઈને આવશે વાસ્તે.
તો હું આવું
ના આબુ તમારે હવે જો.
એ ચાલુ બા આ તો દોઢ ફૂટિયો આ મુજી વેળા કરે હો.
આ તો એક જ હુરા એમનું નહીં વાંચી કેતો.
એની ડોશીને યાર ઠૂંઠામ ખાલે છે, કોઈ લાવતો નહીં. માથરમાં મિલ પર ઢોર મારો જો કળીક થઈને સારી વટાવે ને બધું કામ કરાવે.
તમને શરમ છે કે નહીં? બાર ગમ જઈને તમે સોણ ભરો
એટલે પણ એ તો હવે ક્યાં તો મારે તો હવે ના ભરું તો એને કેવું થાય?
અને એ આઢું જ ને સોણ ભરવાનું. એટલે આ મરી જા મરી ના કર.
એટલે એ તો બધું કરવું પડે. હું તો ના પાડું ત્યાં કીધું કોમ કરે છે મારા છે આવતે પેલી પોણ જ મી પાવી છે ને.
લે હેડો તાણી ચા પીને
લે ભરે છે કોનો ફોન આવ્યો?
હવે હેડો સોન ગમે તેનો આવે.
પારો કે લ્યા
કોણ છે?
મારા હાથું. હા હા આવી ગયો.
કેટલા હતા? એટલે શું આવી ગયો આવી ગયો હડક સારું પેલું પાડવા જવું છે.
જો હું જુઓ ભાઈ એને સારી ઉપડાવી પડશે.
એટલે હરી કોમ કર્યા મરી જાવ ને તમે.
બધું કોમ તો કરવું પડે શું ને હવે છે એમાં.
અને તમે પોટકા ઉપાડશો તાણી?
હવ
હવે ચા પીને આવો ઘેર.
ના ના લડો.
આ મારો બનાસકોઠો આ.